આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે વેપારીઓના સશક્તિકરણ અને ઈ કોમર્સ ક્ષેત્રે ક્રાંતિ લાવવામાં ઓપન નેટવર્કનું મહત્વનું યોગદાન. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે નવી દિલ્હીમાં જમ્મુ કાશ્મીર અને લદ્દાખના ઇતિહાસને રજૂ કરતા પુસ્તકનું વિમોચન કરશે. દેશમાં વર્ષ 2024માં વાહનોનું વાર્ષિક વેચાણ 9 ટકા વધીને 2 કરોડ 60 લાખ થયું. ઉત્તરપ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને મધ્યપ્રદેશમાં આજે તીવ્ર ઠંડીની આગાહી. અને ઓડિશામાં હોકી ઇન્ડિયા લીગમાં આજે સુરમા હોકી ક્લબ યુપી રુદ્રાસ સામે રમશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ડિજિટલ કોમર્સ માટે ઓપન નેટવર્ક ઓએનડીસીએ નાના વેપારીઓના સશક્તિકરણ અને ઈ કોમર્સ ક્ષેત્રે ક્રાંતિ લાવવામાં મહત્વનું યોગદાન આપ્યું છે. સોશિયલ મીડિયાના એક સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે વૃદ્ધિ અને સમૃદ્ધિ વધારવામાં ઓએનડીસી મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે મોદી સરકારે ભારતમાં ઈ કોમર્સને લોકતાંત્રિક બનાવવાના ઉદ્દેશ્યથી વર્ષ 2021માં ઓએનડીસી શરૂ કરવામાં આવ્યું હતું. તેમણે કહ્યું, ગત 3 વર્ષમાં ઓએનડીસીએ અસંખ્ય સિદ્ધિઓ હાંસલ કરી છે અને પોતાના નેટવર્ક પર એક સમાન મંચનું નિર્માણ કરીને વેપારીઓ, ખાસ કરીને લઘુ ઉદ્યમીઓના સશક્તિકરણમાં મદદ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રમાં અંતરિયાળ અને માઓવાદ અસરગ્રસ્ત વિસ્તારોમાં ચોતરફી વિકાસ સુનિશ્ચિત કરવાના રાજ્ય સરકારના પ્રયાસોની પ્રશંસા કરી છે. શ્રી મોદીએ કહ્યું, આ પ્રયાસોથી ચોક્કસપણે જીવન સરળતાને પ્રોત્સાહન મળશે તેમજ ઝડપી વિકાસનો માર્ગ મળશે. તેમણે ખાસ કરીને ગડચિરોલી અને આસપાસના વિસ્તારના લોકોને અભિનંદન પાઠવ્યા છે. આ ક્ષેત્રોમાં ગઈકાલે 11 નક્સલવાદીઓએ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. શ્રી ફડણવીસે કહ્યું હતું કે મોટી સંખ્યામાં માઓવાદીઓએ હથિયાર મૂકી દેતા અને નવા લોકોને પોતાના સમૂહમાં સામેલ કરવાની તેમની નિષ્ફળતાને જોતા મહારાષ્ટ્ર ઝડપથી નક્સલવાદી સમસ્યાથી મુક્ત થઈ જશે. મુખ્યમંત્રીએ જિલ્લામાં વાંગેતુરી ગારદેવદા ગટ્ટા અહેરી માર્ગ પર મહારાષ્ટ્ર રાજ્ય પરિવહન નિગમની 32 કિલોમીટર લાંબા ગટ્ટા ગારદેવદા વાંગેતુરી માર્ગનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે દિલ્હીમાં વિવિધ વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. શ્રી મોદી રાષ્ટ્રીય રાજધાનીના અશોક વિહારમાં ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેવાસીઓ માટે અંદાજે 1700 નવનિર્મિત ફ્લેટોનું પણ લોકાર્પણ કરી પાત્ર લાભાર્થીઓને ચાવીઓ સોંપશે. ઉપરાંત પ્રધાનમંત્રી દ્વારકામાં અંદાજે 300 કરોડ રૂપિયાની કિંમતથી બનાવવામાં આવેલા કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડના સંકલિત કાર્યાલય પરિસરનું પણ ઉદ્ઘાટન કરશે, જેમાં અન્ય સુવિધાઓ સિવાય કાર્યાલય ભવન, એક પ્રેક્ષકગૃહ, એક અત્યાધુનિક ડેટા કેન્દ્ર અને જળ વ્યવસ્થાપન પ્રણાલી સામેલ છે. શ્રી મોદી 600 કરોડ રૂપિયાના ખર્ચે દિલ્હી વિશ્વવિદ્યાલયમાં 3 નવી પરિયોજનાઓનો પણ શિલાન્યાસ કરાવશે.
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે જમ્મુ કાશ્મીર અને લદ્દાખના 3000 વર્ષના ઇતિહાસને રજૂ કરતા પુસ્તકનું વિમોચન કરશે. જમ્મુ કાશ્મીર અને લદ્દાખ થ્રુ the edges નામના પુસ્તકના 7 ખંડમાં જમ્મુ કાશ્મીર અને લદ્દાખના 3000 વર્ષના ઇતિહાસને રજૂ કરાયો છે. નવી દિલ્હીમાં આજે આ પુસ્તક વિમોચનના કાર્યક્રમમાં શ્રી શાહ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. તેમની સાથે કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન પણ આ પ્રસંગે ઉપસ્થિત રહેશે. તેમજ કાર્યક્રમમાં અનેક પ્રખ્યાત લેખક, શિક્ષણવિદ, મંત્રાલયના અધિકારીઓ સહિતના મહાનુભાવો અતિથિ બનશે. આ પુસ્તક રાષ્ટ્રીય પુસ્તક ટ્રસ્ટ અને ભારતીય ઐતિહાસિક અનુસંધાન પરિષદના સહયોગથી હિન્દી અને અંગ્રેજી બંને ભાષામાં પ્રકાશિત છે. બિહારમાં નવનિયુક્ત રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાને આજે રાજ્યના રાજ્યપાલ તરીકે હોદ્દા અને ગુપ્તતાના શપથ ગ્રહણ કર્યા હતા. પટના વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ કે વિનોદ ચંદ્રને પટનાના રાજભવન ખાતે શ્રી ખાનને પદના શપથ લેવડાવ્યા હતા. દરમિયાન મુખ્યમંત્રી નીતિશકુમાર, નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભારતમાં વર્ષ 2024માં વાહનોનું વાર્ષિક વેચાણ 9 ટકા વધીને 2 કરોડ 60 લાખ થયું છે. આ સાથે વૈશ્વિક મહામારી પહેલા વર્ષ 2018માં નોંધાયેલા 2 કરોડ 54 લાખ વાહનોના વાર્ષિક વેચાણના વિક્રમને વટાવી દીધો છે. ઉદ્યોગના નિષ્ણાતોના મતે આ વર્ષે વાણિજ્યિક વાહનોનું વેચાણ મોટાભાગે સરકારના માળખાગત ખર્ચ પર નિર્ભર રહેશે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. પ્રધાનમંત્રી narendra modiએ પ્રખ્યાત વનસ્પતિ શાસ્ત્રી ડોક્ટર કે.એસ. મણિલાલના અવસાન પર શોક વ્યક્ત કર્યો છે. ડોક્ટર મણિલાલનું 86 વર્ષની વયે કેરળના થ્રિસુરમાં લાંબી માંદગી બાદ અવસાન થયું હતું. સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રી મોદીએ જણાવ્યું કે વનસ્પતિ વિજ્ઞાનમાં તેમનું કાર્ય આગામી પેઢીના વનસ્પતિ શાસ્ત્રીઓ અને સંશોધકો માટે માર્ગદર્શક બની રહેશે. હવામાન વિભાગે આજે ઉત્તર પ્રદેશમાં કેટલીક જગ્યાએ તીવ્ર ઠંડી પડવાની આગાહી કરી છે, જ્યારે પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને મધ્યપ્રદેશમાં પણ તીવ્ર ઠંડીની શક્યતા છે. તેમજ હિમાચલ પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને પશ્ચિમ બંગાળના તરાઈ વિસ્તારોમાં રાત્રિ અને સવારના સમયે ગાઢ ધુમ્મસની સંભાવના છે. હવામાન વિભાગે આગામી 5 દિવસમાં ઉત્તર પશ્ચિમ ભારતમાં લઘુત્તમ તાપમાનમાં 3થી 5 ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની આગાહી પણ કરી છે.
હવામાન વિભાગના મહાનિદેશક મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું હતું કે પૂર્વ, ઉત્તર પશ્ચિમ અને મધ્ય પશ્ચિમના કેટલાક ભાગો સિવાય આ મહિને દેશના મોટાભાગના વિસ્તારમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ રહેવાની ધારણા છે. દેશના ઉત્તર ક્ષેત્રમાં ગાઢ ધુમ્મસના કારણે દ્રશ્યતા ઓછી થવાથી અનેક ટ્રેનની અવરજવર પર અસર થઈ છે. રેલવેના જણાવ્યા મુજબ દિલ્હી આવતી 43 ટ્રેન 5 કલાક સુધી મોડી ચાલી રહી છે. આમાં Padmavati Express, Kalindi Express, Shramshakti Express, Mahabodhi Express, Ashram Express, Vikramshila Express અને કેફિયત એક્સપ્રેસ સામેલ છે. પ્રવાસીઓને સ્ટેશન પહોંચતા પહેલા પોતાની ટ્રેનનો સમય તપાસી લેવા રેલવે વિભાગ દ્વારા સલાહ આપવામાં આવી છે. હોકી ઇન્ડિયા લીગ 2024-25માં સુરમા હોકી ક્લબ આજે ઓડિશામાં રાઉરકેલાના બિરસા મુંડા હોકી સ્ટેડિયમમાં યુપી રુદ્રાસ સામે રમશે. આ મેચ રાત્રે 8:15 વાગે શરૂ થશે. અગાઉ સાંચી રાઢ બંગાળ ટાઈગર્સે ગઈકાલે રાત્રે હોકી ઇન્ડિયા લીગની તેમની બીજી મેચમાં ટીમ ગોનાસિકાને 2-1થી હરાવ્યું હતું. રૂપિન્દર પાલસિંઘે બંગાળ ટાઈગર્સ માટે બે વખત ગોલ કરીને તેમની સતત બીજી જીત અને સ્પર્ધામાં પ્રારંભિક લીડ સુનિશ્ચિત કરી. બ્રિસ્બન ઇન્ટરનેશનલ ટેનિસમાં ભારતના ઋત્વિક ચૌધરી બોલીપલ્લી અને નેધરલેન્ડના રોબિન હાસે આજે સવારે પુરુષ ડબલ્સ સ્પર્ધાની પ્રી ક્વાર્ટર ફાઇનલમાં ઓસ્ટ્રેલિયાની જોડી રિંકી હિજીકાટા અને જેસન કુબલર સામે સતત સેટમાં હારી ગઈ છે. ઓસ્ટ્રેલિયાની જોડીએ 1 કલાક અને 5 મિનિટમાં મેચ 6-4, 6-2થી જીતી લીધી છે. બ્રિસ્બન ઇન્ટરનેશનલ એક વ્યાવસાયિક ટુર્નામેન્ટ છે, જે બ્રિસ્બન, ક્વીન્સલેન્ડ, ઓસ્ટ્રેલિયામાં આઉટડોર હાર્ડ કોર્ટ પર રમવામાં આવે છે. ટેનિસ કેલેન્ડરમાં તેને ડબ્લ્યુટીએ 500 અને એટીપી 250નો દરજ્જો મળ્યો છે. ભારતે રાહત, પુનર્વસન અને પુનઃનિર્માણના પ્રયાસોને સમર્થન આપવા માટે વનુઆતુને 5 લાખ ડોલરની રાહત સહાય આપી છે. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે ભારત માનવતાવાદી સહાય અને આપત્તિ રાહત માટે પ્રતિબદ્ધ છે. ઉલ્લેખનીય છે કે ગયા મહિનાની 17મી તારીખે દક્ષિણ પેસિફિક મહાસાગરમાં વનાતુના કિનારે 7.4ની તીવ્રતાના ભૂકંપના આંચકાઓ અનુભવાયા હતા, જેના કારણે ભારે વિનાશ અને જાનહાનિ થઈ હતી. ભારત સરકાર અને વનાતુના લોકો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરી હતી અને મુશ્કેલીના સમયમાં શક્ય તમામ સહાયતા આપવાની તૈયારી દર્શાવી હતી. અમેરિકાના કેલિફોર્નિયા રાજ્યે વિદ્યાર્થીઓ પર હોમવર્કના માનસિક તણાવને ઘટાડવા નવો કાયદો પસાર કર્યો છે. આ કાયદાનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓના શિક્ષણ અને કલ્યાણને પ્રોત્સાહન આપવાનો અને હોમવર્કમાં સરળતા અને સ્પષ્ટતા સુનિશ્ચિત કરવાનો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે વેપારીઓના સશક્તિકરણ અને ઈ કોમર્સ ક્ષેત્રે ક્રાંતિ લાવવામાં ઓપન નેટવર્કનું મહત્વનું યોગદાન. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે નવી દિલ્હીમાં જમ્મુ કાશ્મીર અને લદ્દાખના ઇતિહાસને રજૂ કરતા પુસ્તકનું વિમોચન કરશે. દેશમાં વર્ષ 2024માં વાહનોનું વાર્ષિક વેચાણ 9 ટકા વધીને 2 કરોડ 60 લાખ થયું. ઉત્તરપ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને મધ્યપ્રદેશમાં આજે તીવ્ર ઠંડીની આગાહી. અને ઓડિશામાં હોકી ઇન્ડિયા લીગમાં આજે સુરમા હોકી ક્લબ યુપી રુદ્રાસ સામે રમશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.